ખમા, શું તકલીફ હતી? હા,
રાધનપુરના. કાનના પડદામાં મારે ફાંડું પડી ગયું હતું. ડૉક્ટરે મને ઓપરેશન કરવાનું કીધું હતું. અને પછી મેં સધીમાને હું રવિવાર ભરવાય તો મેં માનતા માની કે સધીમાં મારે હું ધજા ચડાવીશ અને પ્રસાદી કરીશ, મારા કાનમાં હારે હારું થઈ જાય, હું આભરતી થઈ જાઉં. તો મારે હારે હારું થઈ ગયું બધું. હા, ભરતી થઈ ગઈ. ડૉક્ટરે કાનના પડદામાં ફાંડું ના પાડી દીધી.
ઓપરેશન કરાયું કે ના કરાયું?
ના, કશું જ નહીં.
રિપોર્ટમાં શું આવ્યું?
રિપોર્ટે નોર્મલ આવે ને બધું કમ્પ્લીટ, હારે હારું થઈ ગયું. ખાલી મેં માનતા જ માની.
બોલો સતી માત કી. સભાવાળું બુનને કોણની અંદર કોણું પડી ગયું, પડદો ફાટી ગયો હતો. ડોક્ટર કીધું કે ઓપરેશન કરાવવું પડશે ને સંભળાતું નતું અને અભળાવાય માંડ્યું, ઓપરેશન ન કરાવવું પડ્યું, રિપોર્ટ એ નોર્મલ આવ્યો. કેટલા રવિવારની માનતા રાખી હતી? 5 રવિવારની માનતા. આ પહેલો રવિવાર, 5 પૂરા થતા થતા મટી ગયું. 5 રવિવારની માનતા રાખી હતી, 5 રવિવાર પૂરા થતા થતા તકલીફ મટી ગઈ ભાઈ. એટલે આ જીવની તાકાત છે મંજીભાઈ, મોણન તાકાત નહીં. અને ધરતી ઉપર દેવ છે, નથી એવું નહીં. કોઈ કહેતું હોય કે નહીં તો મોરલ આવત પૂરા વાલજો સભાવાળો. કેમ કે જે ડોક્ટર ના કરીએ કે દેવ કરે છે ભાઈ, અને મારો ઈશ્વર કહે છે. છે કોમના હે આપણે અહીંયા બાપા ખાટલો પડ્યો, શાંતિ થઈ ગયો. ખાટલો પડ્યો, શાંતિ થઈ ગયો. હવારમાં તકલીફ થાય નહીં, તકલીફ વહેલી છે તમને. હું આઈને ડ્રામા કરવાની જરૂર નહીં. આ નાટક કહેવાય છે. નવત પંખો ચાલુ કરી આલું, આરામ કરો શાંતિ. ઠીક છે ભાઈ. જગતમાં ખોટું બોલશો ચાલશે, મંદિરમાં જઈને ખોટું બોલો ન હાલે. કારણ કે ભૂવો નતો તો મોણ નતું, મોણ તો એમ કેતો છે બિચારા ડોહા છે એટલે હો ને. તો બિચારા ડોહા આજે હવારમાં તકલીફ નથી, વહેલની તકલીફ છે કાકાને. શું હતું રિપોર્ટમાં?
પિત્તાશયની પથરી.
મારા ગામ મમાણા, મારા ઘરનાને પથરી હતી પિત્તાશયની અંદર 10 mmની 3 પથરી હતી અને 2-3 જગ્યાએ રિપોર્ટ કરાયા અને બધું કીધું. એટલે ડૉક્ટરે એવું જ કીધું કે તમારે પિત્તાશય કઢાવવું જ પડશે, એના વગર છૂટકો નથી એમ. અને એના પછી મોરલ આવ્યા અને ભુવાજીએ બાધા લી કે 3 મહિના થતા થતા રિપોર્ટ નીલ થઈ જશે. અને 3 મહિનાના એક રવિવાર બાકી હતો અને મેં રિપોર્ટ કરાયા અને રિપોર્ટમાંથી પથરી નીલ થઈ ગઈ. બોલો સધી માતની.
પુષ્પાના છે ભાઈ, કોઈ કહેતું હોય છે ભુવાજીના માણસો જે આ રિપોર્ટ છે જૂના અને નવા બંને છે ને? જૂના રિપોર્ટની અંદર 10 mm ની પથરી બતાવે છે, 10 mm ની, અને નવા રિપોર્ટની અંદર નીલ બતાવે છે. હવે આ સર્જરી કોણે કરી? હે, આ ઓપરેશન કયા ડોક્ટરે કર્યું ભાઈ? તો ભાઈની શ્રદ્ધા છે, મોરાલવાળીએ કર્યું છે કે પિત્તાશય ન કઢાવવું પડે, ઓપરેશન ન કરાવવું પડે, મારી જોગમાયા ઉપર ટેક મૂકવી છે. એટલે આપણે કીધું ભાઈ જો માં ભગવતી ઉપર વિશ્વા મેલ લે જા, પૂરું થાય. તો રિપોર્ટ છે ને એના પ્રૂફ છે. આ બે રિપોર્ટ છે, એક જૂનો અને એક નવો. જૂના રિપોર્ટની અંદર 3 રિપોર્ટો કરેલા છે. શું નામ છે હોસ્પિટલનું?
બાલાજી હોસ્પિટલ મહેસાણા.
પહેલો રિપોર્ટ છે બાલાજી હોસ્પિટલ મહેસાણા.
અને એની પહેલા તો આસ્થા હોસ્પિટલ થરાદ.
હા, બીજો રિપોર્ટ છે આસ્થા હોસ્પિટલનો થરાદ. રિપોર્ટ કરાવવા માટે ડોક્ટર ઘરે આવ્યો તો તમે જ્યાં હતા? હે, તમે જ્યાં હતા? ગાડી તમારા માટે મોકલી હતી કે તમે જાતે જ્યાં હતા? તમે જ્યાં હતા. આમ મેં સેવા ચાકરી ચા પાણી રોટલા પાણી કરાયું હતું? હે, બિહારી ચા પાણી કરાયું હતું? ભાઈ હાલો તમારું 1000 રૂપિયાની અમે એન્ટ્રી ફીસ લીધી છે.
ચા પાણી કરાવો, રિપોર્ટ ખોટો આપે, બાકી અંદરથી તો ના નીકળે ને.
હે ભાઈ, આ રિયાલિટી છે. આપણે ડોક્ટરોનો વિરોધ નથી કરતો. કોઈ ડોક્ટર માટે ડોક્ટર ભગવાનનું રૂપ છે, પણ અત્યારે ડોક્ટર દાનવના રૂપ થઈ ગયા છે. સ્વભાવ માયકાલાલ ભાઈ ભુવોથી ના મટાડતા. અજે કહું છું કે હું કોઈ ભગવાન નહીં, હું કોઈ ચમત્કાર કરતો નહીં, એક આંગળી સીધી છે. મટાડવા વાળી મારા મઢમાં બેઠી છે જોગમાયા, અને એના પ્રતાપે હોય બેઠા છીએ. તો મટાડવા વાળો ઈરી છે, ભુવો નહીં મટાડતા. ઘણા પાણી પાઈ ઘણા કોમેન્ટો કરે, ફરક જો કે નથી પડતો કોમેન્ટો કોઈ, પણ જેને વખાશે એને ખબર છે કે શું કહેવાય. એટલે આ રિપોર્ટ તમે વિધાઉટ મેડિસિન્સ, વિધાઉટ ટ્રીટમેન્ટ Without doctor consulting report nil કરીને બતાવો. હાથ મૂકવાથી નીલ કરીને બતાવો. હાથ જ મૂક્યો હતો ને, અને પોણીની બોટલ આલી હતી, એ જ કર્યું હતું. પોણીની બોટલ આલી હતી, હાથ મૂક્યો હતો, બીજું કશું જ ટ્રીટમેન્ટ કરી નહીં. અને આટલું કરતા જો રિપોર્ટ નીલ થઈ જતા હોય તો આ શ્રદ્ધાનો વિષય છે. અને જ્યાં આસ્થા અને શ્રદ્ધા હોય એ પુરાવાની જરૂર નહીં ભાઈ. આ પુરાવો જ છે. આટલા મોટા બે રિપોર્ટ નીલ થયા. હવે આમાં પેશન્ટ ખોટું કે મશીન ખોટું, ડોક્ટર ખોટો? આમાં ખોટું કોણ ભાઈ? મશીને સાચું, પેશન્ટે સાચું, ડોક્ટરે સાચો, પણ સૌથી મોટી પરચાવાળી જોગમાયા છે એમાં મોરલવાળી. કેટલા કીધા હતા ઓપરેશનના? 40,000 રૂપિયા. હું રૂપિયો લીધો તો વળતી 10,000 હાલત કોઈ ફરક પડે? હે, હમણાં એક ભાઈએ વિડીયો વાયરલ કર્યો, ભુવોજી ચોધી 100 ગ્રામ ચોધી માંગતા હતા. હમણાં મેં 2 દિવસ પહેલા જોયો. એ વ્યક્તિ બે પગે પેરાલિસિસ હતો, ચાલતો થઈ ગયો. એની દીકરી છે અહીંયા હાજર હોય તો હું બોલાય ભાઈ. એટલે એને મોનતા કરી હતી 250 ગ્રામ સિલ્વરના પગની. એટલે કે ભુવાજી કેટલા સુધી હું કરું? એટલે મેં એને કીધું ભાઈ 250માં જ કર, કારણ કે પડી ચોધી કશું કોમને નહીં. યથાશક્તિ તારી પાસે 100 ગ્રામ કે 125 ગ્રામને તું તાર માનતા કર. તો હું અહીંથી કોઈ સભામાંથી વિડીયો લઈને વાયરલ કરીને કે ભુવાજી ચોથી માગે છે. હા, એટલે આ 40,000નો ઓપરેશનનો ખર્ચો બચાયો ભાઈ. તમારા ભાઈ એક રૂપિયો લીધો નથી લીધો. અને હવે તો કહીએ છીએ કે લઈએ છીએ, જાહેરમાં કહીએ છીએ. જેમ કે આ લોકો આવે છે એને જમાડવાના નહીં, આવે છે ચા પાણી નહીં કરાવવાનું, ખવડાવવાનું નહીં. આ ભૂસી ગાયું સરાઈ છે, જો અસાર લઈને હસી છે. રોજ શનિવારે ગાયો સરાવવાની, હો ગાયો તો રોજે ચરાવવાની ભાઈ. એટલે મટે છે અને લોકો આલે છે. નથી મટ્યું ને એના પૈથી લઈને નથી આયા, મટાડ્યું છે ને લોકો આલે છે ભાઈ. 18 વર્ષે છોકરો બોલતો કર્યો, ધણી આલી ગયો. આપણે કોઈ મોઢે તો લીધા નહીં. એ તો ભુવાજી કે જેટલા માગો એટલા તમે આપવું પડે, આપણે જરૂર નહીં, માગ્યું નહીં. લોકો પ્રેમથી આપે છે, મનથી આલે છે. હા, આલતા હોય ને ભુવાજી મજા કરતા તો વાત અલગ છે. જે આવે છે એ લોકોના ભોજનની અંદર વપરાય છે. પેલા બનાવતા હતા કઢી ખીચડી, ને હવે તમે જોતા હશો કે 2-3 રવિવારથી લાડુ ને લાડુ હોય છે. હે, ભેળા કરીને ચોય નથી જવાનું, ખવડાવવાનું જ છે. અને હું પણ તમને કહું છું કે જીવનમાં ગમે તે વ્યક્તિ ઘરે કોઈ પણ XYZ આવે પણ જમાડો, ખવડાવો.
ખવડાવો, જમાડો, લોકોને જમાડો, કારણ કે આપણો ધર્મ એ સનાતન ધર્મ છે. અને દેવ અને ભુવા છે ને, એટલે લોકો અત્યારે હિન્દુ તરફ, સનાતન તરફ વળી રહ્યા છે. આસ્થાનો વસ્તુ છે અને ખરેખર સનાતન ધર્મની અંદર જાગવાની જરૂર ખરી આપણે. કારણ કે તમે અધર કાસ્ટ જોતા હશો, દાડામાં 4 વખત નમાજ પડે. ઓમાં કેટલા છે 4 વખત મંદિરે જવાવાળા છે કે માઇકોલાલ છે? પેલો દાડો વગર ટોપી પહેર્યા વાળો બહાર ના નીકળે, એ કે છે તિલક કર્યા વગર, તિલક કરીને બહાર નીકળતો હતો. એટલે ધર્મથી શીખવા જેવી વસ્તુ છે કે દિવસમાં જો 4 ટાઈમ, 3 ટાઈમ, 5 ટાઈમ નમાજ પડીએ તો હોય માણસ, તો આપણે દિવસમાં એકવાર મંદિર ન જઈએ કે? ઓમાં કેટલા બેઠા શંકરના મંદિરે રોજ જતા હોય એવા? એકે નહીં મળે. કે ભુવાજી 365 દાડાની અંદર એક દાડો ખાલી નહીં હું શંકરના મંદિરે ન જવું હોય, કે ગોમની જોગમાયાના મંદિરે ન જોય. અરે શંકરને તો છોડો, જોગમાયાને છોડો, ઘરની કુળદેવી ગોમમાં મઢે છે તોય નહીં જ્યાં હોય. આ હકીકત છે, ખારું ઝેર જેવું છે પણ હકીકત છે ભાઈ. એટલે સનાતન ધર્મ તરફ વળો, મંદિરે જો તમે જો એટલે બીજા બે તૈયાર થાય, તો એક માહોલ બને. માહોલ બને તો હિન્દુ ધર્મની રક્ષા થાય, અને હિન્દુ ધર્મની રક્ષા થાય તો તમારા જીવનની અંદર આધ્યાત્મિકનું સંચય થાય, આધ્યાત્મિકનું સંચય થાય તો તમારી આવવાવાળી પેઢી એ આસ્થા સાથે જોડાયેલી રહે. નકર અત્યારે નથી તો અહીંયા છોકરા જુઓ બાજીને આવે દાડો ઉગે. એટલે આ ઓનલી ફોર માતાજીની તાકાત છે રિપોર્ટ નીલ કરવાની. ભાઈ શું કીધું ડોક્ટર? ડોક્ટરને પૂછવું તું કે 40,000 ના ઓપરેશન કરવાનું કહેતા હતા સાહેબ. જી કે પિતાશયમાંથી ચોજી કોણ લઈ ગયું પથરી તો કો સાહેબ ના કયો. હવે હું આગળ.